D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં વિશ્વામિત્રીના પૂર આવ્યા બાદ રોજબરોજ શહેરી વિસ્તારમાં મગરો નજરે પડી રહ્યા છે, ત્યારે ગઈકાલે વધુ એકવાર વડોદરા શહેરના નવલખી કમ્પાઉન્ડમાં બનાવવામાં આવેલ કૃત્રિમ તળાવના ગેટ પાસે મગર લટાર મારતો નજરે પડ્યો હતો. જેથી સિક્યોરિટી ગાર્ડે આ બાબતે વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટ સંસ્થાના પ્રમુખ અરવિંદ પવારનો સંપર્ક કર્યો, જેથી સંસ્થાના કાર્યકર્તાઓ નવલખી કૃત્રિમ તળાવના ગેટ પાસે પહોંચ્યા હતા અને રાત્રિના સમયે જ ગેટ પાસે બેઠેલા મગરનો રેસ્ક્યુ કરવામાં આવ્યું. રેસ્ક્યુ કરાયેલા મગરને વન વિભાગને સોંપવામાં આવ્યો હતો.
ગઈકાલે મોડી રાત્રે વાઇલ્ડલાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના હેલ્પલાઇન નંબર પર કોલ આવ્યો તો આ જે નવલાખી કૃત્રિમ તલાવ છે કૃત્રિમ તલાવની આ ગેટની પાસે એક મગર ફસાયો હતો. ત્યાંના સિક્યુરિટી ગાર્ડે ફોન કર્યો હતો લગભગ સાડા બાર વાગ્યાની આસપાસ. હું તાત્કાલિક ત્યાં મારા ટીમને ત્યાં મોકલી આલ્યા. વન વિભાગના નીતિનભાઈની સાથે રહીને ત્યાં ગેટની અંદર એક સાત ફૂટનો મગર ફસાયેલો હતો, એને સહી સલામત રેસ્ક્યુ કરીને વડોદરા વન વિભાગને સુપ્રત કરેલ છે. હું વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટમાંથી અરવિંદ પવાર અને મારી ટીમ. જય હિન્દ.